સમગ્ર ભારત વર્ષમાં હિન્દુઓના પવિત્ર મનાતા એવા શ્રાવણ માસની આજે સોમવારથી પ્રારંભ થતા તમામ શિવ ભક્તો શિવ મંદિરમાં પૂજા અર્ચના અને દર્શન માટે ઉમટી પડે છે. જય બોલે નમસ્કાર. અતુલ્ય વાવડની વિશેષ રજૂઆત ભક્તિ વાવડમાં કૃષ્ણા મિસ્ત્રી. દર્શન કરીએ શિવજીના અને શ્રાવણ મહિમાના.
સમગ્ર ભારત વર્ષમાં હિન્દુઓના પવિત્ર મનાતા આસ્થાના શ્રાવણ માસનો પ્રારંભ થતાં શિવ ભક્તો શિવમંદિરોમાં પૂજા અર્ચના અને દર્શન માટે ઉમટી પડતા હોય છે. શ્રાવણ માસ ભગવાન શિવજીની મહિમાનો પવિત્ર માસ કહેવાય છે. વળી શ્રાવણ માસમાં મોટા ભાગના તહેવાર પણ આવતા હોય છે, એટલે તહેવારોનો માસ પણ કહેવાય છે. હરિ અને હરના પવિત્ર મિલનનું અને શ્રાવણ મહિના દરમિયાન કરેલ તપશ્ચર્યાનું અનેરું ધાર્મિક મહત્વ છુપાયેલું છે. શિવજીને રીઝવવા માટે શિવ ભક્તો શિવમંદિરમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવે છે. અરવલ્લી જિલ્લામાં પણ ભક્તોએ ભગવાન શિવજીના દર્શન અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
જય ગણેશ. સચિન શાસ્ત્રી મારું નામ છે અને આ વર્ષે બે હજાર ચોવીસમાં શ્રાવણ મહિનાની આજથી સોમવારના દિવસથી શુભ શરૂઆત થઈ છે. આમ તો જોવા જઈએ તો બાર મહિનાની અંદર દર મહિનાના અલગ અલગ તહેવાર હોય છે, પણ વિશેષમાં શ્રાવણ મહિનો એટલે શિવ આરાધના માટેનો મહિનો છે. નવરાત્રિ તો આસો મહિનો, ભાદરવો મહિનો એટલે ભગવાન ગણપતિ. આ રીતે દરેક મહિનામાં અલગ અલગ દેવોની ઉપાસના કરતા હોઈએ છીએ. પણ શ્રાવણ મહિનાની અંદર દેવાદિદેવ મહાદેવની આપણે ઉપાસના કરતા હોઈએ છીએ. એમ કહેવાય છે કે જેટલા દેવી દેવતાઓ છે એ દરેક દેવી દેવતાઓમાં ત્રણ દેવનું મહત્ત્વ બતાવ્યું: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજીએ આ સૃષ્ટિની ઉત્પત્તિ કરી, ભગવાન વિષ્ણુ એનો તારણહાર છે અને મુક્તિ આપવાવાળો દેવ ભોળોનાથ મહાદેવ છે. તો મહાદેવ એટલા માટે કહેવાય છે કે અજન્મા છે, એમનો જન્મ થયો નથી અને અજન્મા છે એટલા માટે જ ભગવાન શિવ મહિમ્નની સ્તુતિમાં ભગવાન શિવની લીલાઓ એટલી બધી વર્ણન કરી છે. શિવ પુરાણમાં એટલી બધી એમની લીલાઓ વર્ણન કરવામાં આવી છે કે ભગવાન ભોળાનાથની જે કોઈ પણ વ્યક્તિ હર હર મહાદેવ કરીને એ મંત્ર બોલીને એક લોટો પાણી ભગવાનને અર્પણ કરે છે તો ભગવાન શિવ એની લીલા, એની મનોકામના પૂર્ણ કરે છે. માટે આ વર્ષે બે હજાર ચોવીસની અંદર પાંચ સોમવાર છે અને દરેક વાર પાંચની સંખ્યામાં આવે છે અને આજે ક્રમાંકની જે સંખ્યાની ગણતરી છે એ શિવપુરાણમાં બતાવી છે. એ પ્રમાણે આ વર્ષના શ્રાવણ મહિનાની અંદર જે વ્યક્તિ ભગવાન શિવની આરાધના કરશે એવું કહેવાય છે કે યોગ, નક્ષત્ર, સમય એ રીતનો છે કે એની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. ભગવાન શિવના મહામય મહામય મંત્રમાં અલગ અલગ પ્રક્રિયા પ્રમાણે એવું બતાવવામાં આવ્યું છે, એવું કહેવામાં આવ્યું છે કે અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હો મહાકાલ કા. આ ખાલી કહેવા માટે નથી, પણ એની અનુભૂતિ કરવા માટે છે. અને તમે જાતે જ જો અનુભવ કરવો હોય તો ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. જેમ આપણા પોતાના માતા પિતા હોય છે એમ આખા જગતનો બાપ એ ભગવાન શિવ કહેવાય છે અને આખા જગતની માં માં જગદંબા કહેવાય છે. તો માટે દરેક વ્યક્તિએ શ્રાવણ મહિનાની અંદર બીજું કંઈ ના મળે તો કંઈ નહીં, આપણા ઘરે રોજ જરૂરિયાત પડતી વસ્તુઓ, જેને કહેવાય કે આપણે નોર્મલ ઘરમાં પૂજા હોય તો આપણે પંચામૃત બનાવતા હોઈએ છીએ, તો પંચામૃત ભગવાન શિવને અર્પણ કરવાથી ભગવાન આપણા શરીરનું, આપણા પરિવારનું અને આપણું પોતાનું કલ્યાણ કરતા હોય છે. એમાં પાંચ વસ્તુ ભેગી કરવામાં આવે છે: દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ. દૂધ ચડાવવાથી ભાવ એવો છે કે દૂધનો રંગ જેમ સફેદ છે એમ આપણું જીવન, આપણો પરિવાર સફેદ દૂધના જેમ ચોખ્ખો રહે અને એમાં કોઈ કાળો દાગ, કલંક ન લાગે એટલા માટે ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. દહીં, દહીંનો સ્વભાવ એ શીતળ છે, ઠંડો છે અને ખટાશ પણ છે. તો ઘણી વખત કેવું બને કે ઘર પરિવાર સાથે, અડોશ પડોશ સાથે, સમાજ સાથે કોઈ ખટાશ આવી હોય તો એ ખટાશ દૂર થાય અને મનને શાંતિ મળે એ માટે ભગવાનને દહીં ચડાવવામાં આવે છે. ત્યારબાદ એમાં ઘી મિક્સ કરવામાં આવે તો ઘી શક્તિશાળી વસ્તુ છે. ઘરડા લોકો એવું કહેતા કે દેવું કરીને પણ ઘી ખાવું જોઈએ. તો ભગવાનને જો ઘી તમે અર્પણ કરો.
મહાદેવ. રેલ્લાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે સાડા ચાર પોણા પાંચથી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી મોડાસાથી વહેલા ઉઠીને પાંચ વાગે ભક્તો એ રેલ્લાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે. અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર બિલીપત્ર દરરોજ ચડાવવામાં આવે છે અને ભક્તોની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તો પૂજા કરે છે.
નામ કડિયા જાનવી છે. હું આ મારું પહેલું વરસ છે. હું શિવજીને બહુ જ માનું છું અને આજે પાવન સોમવાર, આજથી શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, તેના કારણસર મેં શ્રાવણ માસનું વ્રત લીધો છે અને સોળ સોમવારનો વ્રત પણ લીધો છે અને આ મંદિરની બહુ જ મહિમા છે. અને આ હું આમ બી આવતી હતી, પણ આ મારું પ્રથમ વર્ષ છે આ સોળ સોમવારનું. માનું છું એટલે આવું છું.